રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર 1ની અંદર અનોખો ચૂંટણી પ્રચાર જોવા મળ્યો. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર 1ની અંદર કોંગ્રેસ દ્વારા અનોખો ચૂંટણી પ્રચાર. વર્ષોથી પીવાના પાણીની ગંભીર પરિસ્થિતિ હોય લોકોને, તેવા સમયે કોંગ્રેસ દ્વારા પીવાના પાણીની બોટલ વેચી ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો. વોર્ડ નંબર 1ના ચારેય ઉમેદવારો દ્વારા લોકોને પાણીની બોટલ વેચીને કહ્યું કે રાધનપુરની અંદર કોંગ્રેસની બોડી બનશે અને કોંગ્રેસનું શાસન નગરપાલિકામાં આવશે તો અમે પાણીની સમસ્યા દૂર કરીશું. તેના હેતુસર અત્યારે પાણી વેચી અનોખો ચૂંટણી પ્રચાર વોર્ડ નંબર 1ની અંદર કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યો અને લોકોને મત આપવા માટે અપીલ કરવામાં આવી. રાધનપુર નગરપાલિકાની અંદર કોંગ્રેસને વિજય બનાવવા પેનલ ટુ પેનલ મત આપવા અપીલ કરી, સાથે પાણીની બોટલનું વિતરણ કરી નગરપાલિકા વિસ્તારની અંદર પીવાના પાણીની હાલાકીને લઈને અનોખી રીતે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો.
રાધનપુરની જનતાને જે 2.5 વર્ષનું જે શાસન જોયું છે, એ રાધનપુર જનતા એનાથી ત્રાહિમામ થઈ ગઈ છે અને બહુ પરેશાન થઈ ગઈ છે. ઉભળ ગટરો તમે અત્યારે જુઓ છો, બજારની ગટરો, રોડ જુઓ. આ 2.5 વર્ષના વહીવટના શાસનમાં કે પૂરી પબ્લિક એમ ત્રાહિમામ થઈ ગઈ છે. અમે લોકો આ જળ લઈને નીકળ્યા છે શા માટે? અમે કોંગ્રેસ પક્ષ એવી ગેરંટી આપવા માંગીએ છીએ કે જ્યારે કોંગ્રેસની બોડી બેસવા માટે જઈ રહી છે તો દરેક એરિયામાં, એવું નહીં વોર્ડ નંબર 1, દરેક વોર્ડમાં શુદ્ધ અને મીઠું પાણી પહોંચાડશું એવી બાહેધરી આપી છે.
અમે રાધનપુર નગરપાલિકાની અંદર સ્પષ્ટ વહીવટ આપશું અને ગટર, પાણી, રસ્તા, રોડ અમે અમારી રીતે બનાવીશું. નગરપાલિકાના હિતમાં સાતે સાત વોર્ડની અંદર પૂરેપૂરું કામ કરીને દેખાડશું અને રાધનપુર નગરપાલિકાની અંદર 28એ 28 આ પેનલ જીતશે અને ચારે ચાર પંજાને નિશાન પર વોટ કરે એવી વિનંતી કરું છું. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે વોર્ડ નંબર 1માં કોઈ અમને ઉમેદવાર નહોતા મળતા, તો અમારા ઉમેદવારો માગી અને લઈ ગયા છે. એમને પૂરા ઉમેદવાર પણ નથી જડતા અને એ ઉમેદવાર કેવા મળ્યા? મુસ્લિમ સમાજના વિસ્તારમાં અંદર જઈ અને એવું કહેવાવાળા ઉમેદવાર મળ્યા કે મારા મુસ્લિમ સમાજનો વોટ નથી જોતા. અમારી પાસે વિડીયો પણ છે. એવા ઉમેદવારો લઈ જઈને મુસ્લિમ સમાજને મૂક્યા છે. અમે જ જીતશું, ચારે ચાર પંજાની નિશાન પર અમે જીતશું.
રહ્યા છીએ કે રાધનપુરની અંદર બિલકુલ પીવાનું પાણી મળતું નથી અને જ્યાં મળે છે ત્યાં ભેળસેળયુક્ત પાણી છે, જેને લઈ અને અત્યારે અમે આ પાણીની બોટલનું વિતરણ કરી રહ્યા છીએ કે અમે કોંગ્રેસની અંદર અમારી બોડી બેસશે તો અમે 100% મીઠું પાણી પહોંચાડીશું અને દરરોજ જે અત્યારે 8-8, 10-10 દિવસે પાણી આવે છે, અમે રેગ્યુલર આવે એવા 100% પ્રયત્નો કરીશું, જેને લઈ અને કોંગ્રેસના તમામે ઉમેદવારો અને અમારા હોદ્દેદારો તેમજ સમિતિના સૌ લોકો અત્યારે અમારા સમર્થનમાં આવ્યા છે. અને અમે જનતાને કહેવા માગીએ છીએ આના માધ્યમથી કે આવો, સૌ સાથે મળી અને કોંગ્રેસને વોટ આપો, કારણ કે 2.5 વર્ષના શાસનની અંદર જે ભાજપે જે ભ્રષ્ટાચાર અને ભાજપે જે 2.5 વર્ષના શાસનની અંદર જે કંઈ રાધનપુરમાં કર્યું છે, અગાઉ 2.5 વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી હતી, પણ અત્યારે 2.5 વર્ષ દરમિયાન જે તે થયું છે એ આવો વહીવટદારના વહીવટથી અત્યારે ભાજપ સરકાર પોતે ઉપર છે. અહીંયા વહીવટદારો પણ સરકારી જ હતા, સાંસદ સભ્ય પણ પોતે જ છે અને ધારાસભ્ય પણ ભાજપના છે. તો રાધનપુરની જનતાને આપના મીડિયમના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે અત્યારે ભાજપના લોકો તમને નાસ્તો આપશે, પૈસા આપશે, કોઈ પણ લાલચમાં આવતા નહીં, કારણ કે આ બધું 2-5 દિવસ ચાલશે ને 5 વર્ષ સુધી તમારે રોવું પડશે એમની પાછળ.
સંદેશો આપવા માંગો છો?
अस्सलाम वालेकुम।
વાલેકુમ અસલામ રહેમતુલ્લાહિ વબરકાતુહ.
मैं कांग्रेस में खड़ी रही हूँ। कांग्रेस को वोट देना सब बहुत तकलीफ होती है। मानस बेचा पानी मंगाते हैं, उसके लिए सब सब कांग्रेस छूटा के आ जाएगी, उसके बाद सब अच्छा हो जाएगा। गटर की भी प्रॉब्लम है, वो भी दूर हो जाएगी। हमको पांचों पांच को चारों चार को पैनल पैनल वोट देना तुम। अस्सलाम वालेकुम।